Audio Jungle.
અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી કેમિકલનું ઉત્પાદન સંઘવી ઓર્ગેનિક્સ નામની કંપનીમાં આજે વહેલી સવારના સમયે અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. આગ એટલી વિકરાળ બની હતી કે સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. આ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર પાનોલી ડીપીએમસીની દસથી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ભીષણ આગના પગલે નજીકમાં આવેલા સંજાલી ગામમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તંત્ર દ્વારા આગના કારણો અંગેની તપાસ કરવામાં આવી રહી છે. હાલ સુધીના બનાવમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કંપનીમાં રહેલા ટોલ્વિનની બે પૈકી એક ટેન્કમાં આગ ફાટી નીકળી હતી. ત્યારબાદ આગે સમગ્ર પ્લાન્ટને ચપેટમાં લઈ લીધો હતો. સાડા ત્રણ કલાકની જહેમત બાદ દસ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત રોજ ઇન્ટરનેશનલ હાઈવે અડીને આવેલા સ્ક્રેપ ગોડાઉનમાં પણ ભીષણ આગ લાગી હતી. ત્યારે અંકલેશ્વરમાં વધતા આગના બનાવો ચિંતાનું કારણ કહી શકાય.